અમદાવાદમાં બાર જૂને બપોરના સમયે એર ઇન્ડિયાનું લંડન જઈ રહેલું વિમાન ક્રેશ થયું હતું, જેમાં પ્લેનમાં સવાર બસો ને બેતાલીસ યાત્રિકો અને ક્રૂ મેમ્બરમાંથી બસો ને એકતાલીસના મોત થયા છે, જ્યારે એકનો ચમત્કારી બચાવ થયો છે. આ ઉપરાંત અતુલ્યમ હોસ્ટેલની મેસમાં હાજર સ્ટુડન્ટ અને આસપાસના વિસ્તારમાંથી પસાર થઈ રહેલા કેટલાક લોકોના પણ મોત થયા છે. મૃતકોની ઓળખ માટે હાલ ડીએનએ મેચિંગની પ્રોસેસ ચાલુ છે.
વાગ્યાની સ્થિતિએ બસો ને સુડતાલીસ ડીએનએ મેચિંગ થઈ ચૂક્યા છે અને એમાંથી બસો બત્રીસ પાર્થિવ દેહ એમના સ્વજનને સોંપી દેવામાં આવે છે. પંદર દેહની વાત કરશું તો એમાંથી ત્રણ ફેમિલી એવા છે કે જે એમના બીજા સ્વજનના મેચિંગની વેઇટ કરી રહ્યા છે. છ પાર્થિવ દેહ પોસ્ટમોર્ટમ રૂમમાં રેડી છે, સગા ગમે ત્યારે એને લઈ જશે અને બાકીના છ છે એને અત્યારે શેડ્યુલ કરી રહ્યા છે એમના રિલેટિવ. પ્રોબેબલી સવાર સુધીમાં એ છ પણ જતા રહેશે. આમાંથી વાત કરશું તો ત્રેવીસ મૃતદેહને આપણે બાય એર ટ્રાન્સફર કર્યા છે, જ્યારે બસો ને નવ બાય રોડ એ આપણી એમ્બ્યુલન્સ વ્યવસ્થાથી એમના વતન સુધી પહોંચાડવાની તંત્રએ વ્યવસ્થા કરી છે. બસો બત્રીસની વાત કરશું તો જેમાં એકસો ને પંચોતેર ઇન્ડિયન્સ છે, બાવન બ્રિટિશર્સ, એક કેનેડિયન, સાત પોર્ટુગીઝ અને બાર લોકો નોન પેસેન્જર છે. આશા રાખીએ છીએ ખૂબ જ ઝડપથી આપણને બાકીના જે આપણે વેઇટિંગમાં છીએ એના રિપોર્ટ પણ મળી જાય, જેથી કરીને અત્યારે આ પરિસ્થિતિમાં વેઇટ કરતું પરિવારને એમની સ્વજનની વાગ્યાની સ્થિતિએ.